જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? તો આજે આપણે બનાવવાના છીએ પંજાબી શાકોને પણ ટક્કર મારે તેવું અને ધાબામાં મળે ને એકદમ તેવું જ આલુ કઢાઈ. તેની જોડે જોડે આપણે પરોઠા પણ બનાવ્યા છે અને છાશ પણ સર્વ કરી છે. તો ચાલો પછી without wasting much time let's get started. તો પહેલાં મેં અહીં બટેટા બાફી લીધા છે અને ત્યારબાદ એને આવી રીતના કટકા કરી લીધા છે. ત્યારબાદ મેં અહીં લસણ, આદુ, મરચાં, ડુંગળી અને ટમેટા લીધા છે. હવે આપણે એક મિક્સર જારમાં આ બધી જ વસ્તુ એક જોડે પીસી લેવાની છે, જેમાં આપણે અહીં લસણ, આદુ, મરચાં, ડુંગળી અને ટમેટા મિક્સર જારમાં એડ કર્યા છે. અહીંયા આપણે પાણીનો ઉપયોગ કરવાનો નથી, કારણ કે ટમેટામાં ઓલરેડી પાણીનો ભાગ રહેલો જ હોય છે. તો જોઈ શકો છો, મસ્ત આપણી ગ્રેવી તૈયાર છે, બટેટા પણ તૈયાર છે. તો હવે રાહ શેની છે, જલ્દીથી વઘાર કરી દઈએ. તો પહેલાં આપણે અહીં એક કઢાઈ લેવાની છે, જેમાં આપણે તેલ એડ કર્યું છે, હિંગ એડ કરી છે અને હિંગ એડ કર્યા બાદ તમારે અહીંયા જીરું એડ નાખવું હોય તો નાખી શકો છો, પણ અમે અહીંયા નથી નાખેલું. ત્યારબાદ આપણે આપણી ગ્રેવી એડ કરી દેવાની છે અને ગ્રેવી એડ થઈ જાય એટલે થોડી ઉકળે પછી આપણે આમાં મસાલા કરશું. મસાલામાં મેં અહીં લાલ મરચું પાવડર એડ કર્યો છે, ત્યારબાદ અહીં મેં હળદર એડ કરી છે, ત્યારબાદ મેં અહીં થોડું ધાણા જીરું એડ કર્યું છે, ત્યારબાદ મેં અહીં મીઠું સ્વાદ પ્રમાણે એડ કરવાનું અને ત્યારબાદ ગરમ મસાલો અને ત્યારબાદ આપણે અહીં કિચન કિંગ મસાલો પણ એડ કરેલો છે. હવે આપણે આ બધા જ મસાલાને ગ્રેવી જોડે મિક્સ કરી લઈશું અને થોડી વાર માટે તેને ઉકળવા માટે મૂકી દઈશું. મેં થોડું પાણી પણ નાખેલું છે, જેથી આપણી ગ્રેવી થોડી પાતળી થઈ જાય. અને ત્યારબાદ આપણે અહીં એક ટેબલ સ્પૂન જેટલી ઘરની બનાવેલી ફ્રેશ મલાઈ એડ કરવાની છે. આનાથી આપણી જે ગ્રેવી છે એકદમ ક્રીમી બને છે. હવે આપણે એને મિક્સ કરી લઈશું. ત્યારબાદ બધા જ આપણા મસાલાને બેલેન્સ કરવા માટે આપણે અહીં થોડી એવી ખાંડ એડ કરીશું અને ખાંડ એડ થઈ જાય પછી આપણી ગ્રેવીઝમાં આપણે બટેટા એડ કરી દઈશું. હવે આપણે આને એક કે બે મિનિટ માટે ચડવા માટે મૂકી દઈશું, જેથી આપણા બટેટામાં આપણી ગ્રેવી છે એ એકદમ બેસી જાય. અને ત્યારબાદ આપણે કોથમીર નાખી અને આપણે આ ગ્રેવીવાળું બટેટાનું શાક યા ફિર આલુ કઢાઈ બનીને તૈયાર છે. ત્યારબાદ આપણે અહીં પરોઠા બનાવી લઈશું અને એને સર્વ કરીશું. મેં અહીં પરોઠા જોડે શાક, થોડી આપણી સમારેલી ડુંગળી, પંજાબી અથાણું અને છાશ રાખી છે. તમે અહીં હજી પાપડ, ભાત એ પણ સર્વ કરી શકો છો. નોર્મલી આપણને રાતના જમવામાં શું બનાવું કે કયું શાક બનાવવું એવો પ્રશ્ન થતો હોય છે. તમે એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને કેવી લાગી એ પણ ચોક્કસથી જણાવજો. મળીશું આવા જ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.